માન તો સ્વમાનતું શાન તો સ્વાભિમાન હતું ખેડૂતોનું મહિલાઓનું સન્માન હતું જુવાની જુસ્સો તુજને નમીએ અમે એ તિરંગા અમારી ઓળખાણ દેશભક્તિનું પ્રતિબિંબ એવો આપણો તિરંગો લહેરાયો શહેર શહેર અને ગામે ગામ જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર ઇઠ્યોતેરમા સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે આખા દેશમાં આયોજિત થઈ તિરંગા યાત્રા બે હજાર ચોવીસ હર ઘર તિરંગા અભિયાનના માધ્યમે સૌ નાગરિકોમાં દેશ પ્રેમની ચેતના જાગૃત કરવાની આ ઝુંબેશમાં અગ્રેસર રહ્યું આપણું ગુજરાત તારીખ 10 થી 13 ઓગસ્ટ દરમિયાન આ અભિયાન અંતર્ગત રાજ્યમાં ચાર મહાનગરોમાં તિરંગા યાત્રા તેમજ અન્ય સ્થળો પર અનેકવિધ કાર્યક્રમોનું આયોજન થયું. આપણી સંસ્કૃતિને ઉજાગર કરતા કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. વિવિધ વિભાગો દ્વારા ટેબલુ રજૂ કરવામાં આવ્યા. 50 લાખ થી વધુ ધ્વજોનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત કેટલીક જગ્યાએ સશસ્ત્ર દળોના બેન્ડ પોલીસ બેન્ડ સ્કૂલ બેન્ડ અને અન્ય ખાનગી બેન્ડ દ્વારા પણ દેશભક્તિ આધારિત પ્રદર્શન કરવામાં આવ્યું બાઇક રેલી અને પરેડ જેવી પ્રવૃત્તિઓએ સૌને મંત્ર મુગ્ધ કરી દીધા સ્કૂલ કોલેજ એનજીઓ પોલીસ બીએસએફ અને તમામ વર્ગ અને સમાજના લોકોએ ઉત્સાહભેર ઉજવણીમાં ભાગ લીધો દેશભક્તિના ગીતો સાથે અને દેશભક્તિપૂર્ણ માહોલ વચ્ચે માનનીય કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી જગત પ્રકાશ નડ્ડા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા માનનીય કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી સી આર પાટીલે राजकोट ना रेस कोर्स थी तिरंगा यात्रा नो शुभारंभ करावियो तारीख 11मी अगस्त से सूरत खाते भव्याति भव्य तिरंगा यात्रा नो आयोजन था तारीख 12मी अगस्त से बड़ोदरा खाते शानदार कार्यक्रमों साथे तिरंगा यात्रा नो आयोजन था तिरंगा यात्रा नु समापन तारीख 13मी अगस्त से अहमदाबाद शहर में માનનીય કેન્દ્રીય ગૃહ અને મંત્રી શ્રી અમિત શાહની અધ્યક્ષતામાં ભવ્ય ભવ્ય કાર્યક્રમો સાથે થયું આદિવાસી વિસ્તાર દરિયાકાંઠા અને દુર્ગમ પહાડી વિસ્તારોમાં શહેર શહેર અને ગામે ગામ તિરંગો લહેરાયો દેશ પ્રેમના આ રંગોમાં રંગાઈ ગયું આખું ગુજરાત દેશની આન બાન અને શાન એવા તિરંગાને ફરી આપણા આંગણે ફરકાપવાનો અમૂલ્ય અવસર આવ્યો ત્યારે ગુજરાતના નાગરિકોએ આ અભિયાનમાં જોડાઈને દેશપ્રેમની જ્યોતનો પ્રકાશ ઉજાગર કર્યો છે આવા પ્રસંગો અને ઉજવણીઓ જ તો છે જે આપણી આવનારી પેઢીને દેશભક્તિનો મૂલ્ય અને મહત્વ સમજાવશે અને તેમને વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો પાયો બનાવશે તિરંગા યાત્રા બે હજાર ચોવીસ